રાજકોટ જિલ્લાના ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં મોટરસાયકલ મકાનને અથડાવતા બોલાચાલી બાદ મારામારી સર્જાઈ. રાજકોટ જિલ્લાના ધોરાજીના કુંભારવાડા વિસ્તારમાં મોટરસાયકલ મકાનમાં અથડાવતા બોલાચાલી બાદ મારામારી સર્જાઈ. ધોરાજીના કુંભારવાડામાં પટેલ યુવાનના મકાનમાં વિધર્મી યુવાનની બાઇક અથડાવતા બોલાચાલી બાદ મારામારી. ત્રણ વિધર્મી યુવાનો અને એક પટેલ યુવક વચ્ચે મારામારી થતાં લોકોના ટોળા એકઠા થયા. હોકી વડે ત્રણ વિધર્મીઓએ માર માર્યાનો પંકજભાઈનો આક્ષેપ. મારામારીમાં બે વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા. ઈજાગ્રસ્તોને સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. ધોરાજી શહેરના કુંભારવાડામાં બે અલગ અલગ ધર્મના યુવકો વચ્ચે મારામારી થતાં પોલીસે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત હોસ્પિટલમાં ગોઠવાયો.
પંકજભાઈ ડાયાભાઈ બાલદા, કુંભારવાડામાં બુકી રોડ.
ક્યાં રહેવાનું? શું થયું હતું માથાકૂટમાં?
ગાડી પીને આવ્યો ને ગાડી અડાડી મકાનને, એટલે બાપાએ ગાયરું દેવા માંડ્યો તો હું બાયણે નીકળ્યો, એમાંથી માથાકૂટ થઈ ગઈ. બસ એ જ વાત. એને હોકી કાઢી સીધી, એમાં હાંકવા માંડ્યો હોકી.
શું સામે કોણ હતા?
સામે બોદીયો હતો અને અન્ય બે જણા.
હમ એની પાસે શું શું હતું? તમને કઈ રીતે માર મારવામાં આવ્યો?
હોકી હતી એની પાસે, પાકા પાટાને ઢીકાને મારવા માંડ્યો એ.
એ કેટલા જણા હતા? તમે કેટલા જણા હતા?
હું એક જ હતો, એ ત્રણ જણા હતા.
માથાકૂટ શેમાં થઈ હતી?
ગાડીમાંથી.
કઈ રીતે ગાડી?
ગાડી અડાડી મકાનને, એમાંથી બાપા એને માથાકૂટ કરતો હતો તો હું બાયણે નીકળ્યો એટલે મારે એને માથાકૂટ કરવા માંડ્યો ને મારવા માંડ્યો.
અહીંયા હોસ્પિટલ આવ્યા છો ને?
હા.